નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય કેરિયરના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર હું પારસ સંઘવી આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. ફરીથી એકવાર ભરતીની જાહેરાત લઈને આવી ચૂક્યા છે ભાઈ. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણની ભરતીઓ બહાર પાડવામાં આવેલી છે. ભાઈ, જે લોકોએ એસઆઈ નો કોર્સ કરેલો હોય તેમને આ વિડીયો ખાસ મોકલી દેજો. ભાઈ, ભરતીઓ બહાર પડી ચૂકી છે. ચાલો આપણે એના વિશે વિગતવાર ચર્ચા કરીએ ફટાફટ, બરાબર છે? મુદ્દાની જ વાત કરવાની થાય ભાઈ, બરાબર છે? કે ભાઈ આ ભરતી છે એના ફોર્મ ક્યારથી ભરાય? તો તારીખ એક નવ બે હજાર પચીસ થી લઈ અને પંદર નવ બે હજાર પચીસ સુધી રાતના અગિયાર ને ઓગણસાઠ સુધી એના ફોર્મ ભરાય. હવે આપણને એવું થાય કે આજે સેનેટરી ઇન્સ્પેક્ટરની જે જગ્યાઓ આવી એમાં કુલ જગ્યાઓ કેટલી છે ભાઈ? તો કે ભાઈ કુલ જગ્યાઓ પંચોતેર આપેલી છે, બરાબર છે? આપ અહીં પણ જોઈ શકો છો, બરાબર છે, કે ટોટલ પંચોતેર જગ્યાઓ ઉપર આ ખાસ ભરતી કરવામાં આવશે, બરાબર છે? તો ચાલો એના વિશે આગળ વાત કરીએ કે આ જે જગ્યાઓ છે તેની ઉંમર વય મર્યાદા કેટલી રહેશે, આજે આની અંદર કોણ કોણ લોકો ફોર્મ ભરી શકશે, તેમની કઈ ઉંમર હોવી જોઈએ? તો કે ભાઈ અઢાર વર્ષથી ઓછી નહીં અને તેત્રીસ વર્ષથી તેમની ઉંમર વધુ હોવી જોઈએ નહીં. એટલે કે અઢારથી ઓછી નહીં અને તેત્રીસથી વધારે નહીં. તો ભાઈ પણ એમાં પણ કેટેગરીનો લાભ મળવા પાત્ર છે. સામાન્ય કેટેગરીની મહિલા ઉમેદવાર હોય કોઈ, બરાબર છે, તો તેમને પાંચ વર્ષની છૂટછાટ છે. સામાન્ય કેટેગરીના પુરુષ ઉમેદવાર છે તેમને કોઈ પણ જાતની છૂટછાટ આપવામાં નથી આવતી. અનામત કેટેગરીના જે પુરુષ ઉમેદવારો છે તેને પાંચ વર્ષની છૂટછાટ છે. અનામત કેટેગરીની મહિલા ઉમેદવારો છે તેમને દસ વર્ષની છૂટછાટ છે, બરાબર છે? આવી ખાસ અને માજી સૈનિકો જે હોય છે એમને ત્રણ વર્ષની છૂટછાટ આપવામાં આવે છે. અને આ વિદ્યાર્થી મિત્રો ખાસ આનું પ્રોપર આખે આખું નોટિફિકેશન જોતું હોય તો અમારી જય કેરિયર ઓનલાઈનની ટેલિગ્રામ ચેનલ ઉપર મૂકી દીધેલું છે. તમે જય કેરિયર ઓનલાઈનની ટેલિગ્રામ ચેનલ આજે જ જોઈન કરી લ્યો, જેથી તમને આવી તમામ અપડેટો મળતી રહે. અને અમારા યુટ્યુબ ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કોઈ પણ ભરતીઓ આવશે, એનું જાહેરનામું આવશે, એની પરીક્ષાની તારીખ ડિક્લેર થાય, આ તમામ વિગતો તમને અહીંથી મળી જાય. ચાલો નેક્સ્ટ મુદ્દા ઉપર જઈએ. તો કે ભાઈ એનું પગાર ધોરણ શું રહેશે? તો કે ભાઈ પ્રથમ પાંચ વર્ષ માટે આનું પગાર ધોરણ છવ્વીસ હજાર રૂપિયા, બરાબર છે? એટલે કે પેલા પાંચ વર્ષ માટે તમારો પગાર છે એ દર મહિને છવ્વીસ હજાર રૂપિયા રહેશે, બરાબર છે? આ જ આપણું ખાસ મોટિવેશન હોય કે ભાઈ આપણે જ્યારે મહેનત કરશું તો આપણને પહેલા મહિને શું પગાર મળશે? તો કે ભાઈ છવ્વીસ હજાર રૂપિયા પહેલા પાંચ વર્ષ માટે તમને છવ્વીસ હજાર રૂપિયા પગાર મળવા પાત્ર છે. બીજો મુદ્દો આવે કે ભાઈ એમાં શૈક્ષણિક લાયકાત શું જોશે?
અઢારથી તેત્રીસ વર્ષ જોયું આપણે, છવ્વીસ હજાર પગાર જોયો, પણ કોણ ફોર્મ ભરી શકશે? તો કે ભાઈ, જે have pass to higher secondary certification and education board process the government, બરાબર છે? એટલે કે જે લોકો બાર પાસ છે, બરાબર છે, તેઓ. અને ખાસ વાત ખાસ વાત બાર પાસ માટે ભરતી નહીં, પણ સ્પેશિયલ બીજી વાત અહીંયા છે કે મિનિમમ તેમને વન યરનો સેનેટરી ઇન્સ્પેક્ટરનો ડિપ્લોમાનો કોર્સ અથવા તો એવા minimum one year health sanitary inspector નો કોર્સ કરેલો હોય, કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટ છે, બરાબર છે, ઇન્સ્ટિટ્યૂટ ટ્રેનિંગ હોય, એટલે આઈટીઆઈમાંથી પણ જેમને આ કોર્સ કરેલો હોય એ તમામ લોકો આનું ફોર્મ ભરી શકશે. બીજો મુદ્દો એમાં એ છે ભાઈ, તમારી પાસે કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ. અને ચોથો મુદ્દો, ખાસ કરીને ત્રીજો, સોરી, ત્રીજો મુદ્દો એ છે, ગુજરાતી અને હિન્દી વિષયના તમે જાણકાર હોવા જોઈએ, તમારી પાસે એનું નોલેજ હોવું જોઈએ, બરાબર છે? ચાલો, નેક્સ્ટ મુદ્દા ઉપર જઈએ. અને ખાસ બાબત છે કે આની અંદર કોઈ ભાઈ જે જે પ્રમાણપત્રો છે, પંદર નવ, બરાબર છે, આ જે તારીખ આપી છે એની સ્થિતિને ધ્યાનમાં લઈને નિર્ણય લેવામાં આવશે. જેમ કે તમારી શૈક્ષણિક લાયકાત છે, વયમર્યાદાઓ છે, પછી જે પ્રમાણપત્રો છે નોન ક્રિમિનલ, પછી આર્થિક રીતે એટલે ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર છે, જાતિનું પ્રમાણપત્ર છે, આ અન્ય જરૂરી જે લાયકાતો છે એ પંદર નવ બે હજારની સ્થિતિએ તમારું નક્કી કરવામાં આવશે, બરાબર છે? હવે ખાસ બાબત તો કે ભાઈ, આની પરીક્ષા ફી કેટલી છે ભાઈ? પરીક્ષા ફી પરીક્ષા ફી આની છે જનરલ કેટેગરીના ઉમેદવારો માટે પાંચસો રૂપિયા અને અનામત કેટેગરીના ઉમેદવારો માટે ચારસો રૂપિયા. અને હા, એક ખાસ બાબત છે, જે વિદ્યાર્થીઓ આ પરીક્ષા ભરવા જશે, બરાબર છે, ઉપસ્થિત રહેશે ભાઈ, તમે ત્યાં સ્પેશિયલ માની લ્યો ફોર્મ ભરી લીધું અને તમે પરીક્ષા ભરવા જાશો તો તમને ફી પરત મળવા પાત્ર રહેશે, એટલે કે તમને ફી પરત મળી જશે. હવે આગળના મુદ્દા ઉપર વાત કરીએ તો કે ભાઈ, આની પરીક્ષા પદ્ધતિ કેવી હશે, બરાબર છે? તો કે ભાઈ, પરીક્ષા પદ્ધતિ એમસીક્યુ ટાઈપની હશે, બરાબર છે? બીજો મુદ્દો જોઈએ તો કે ભાઈ, સીબીઆરટી એટલે કે કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ હશે, બરાબર છે? તો કે આ સીબીઆરટી મુજબ પરીક્ષા લેવામાં આવશે, એમસીક્યુ પ્રકારની પરીક્ષા હશે અને એમાં પાર્ટ એ અને પાર્ટ બી બે ભાગમાં પરીક્ષા લેવામાં આવશે. પાર્ટ એ ની અંદર શું પૂછાશે? તો કે ભાઈ, ત્રીસ માર્કની અંદર રિઝનિંગ, ત્રીસ માર્કની અંદર મેથ્સ, એટલે કે કુલ સાઠ માર્કનું તમને પાર્ટ એ ની અંદર પૂછાશે. તો ભાઈ, પાર્ટ બી ની અંદર કયા કયા વિષયો પૂછાશે? તો કે પાર્ટ બી ની અંદર ભારતનું બંધારણ, કરંટ અફેર એટલે કે વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન, આ કુલ ત્રીસ માર્કમાં પૂછાશે. અને સંબંધિત વિષયને લગતી ઉપયોગિતાને લગતા પ્રશ્નો, એટલે કે ભાઈ, તમે જે કોર્સ કરેલો છે, બરાબર છે, તેને લગતા પ્રશ્નો તમને એકસો ને વીસ માર્કમાં પૂછાશે, એટલે કે કુલ ટોટલ એકસો ને પચાસ માર્ક, એકસો ને પચાસ અને આ સાઠ, એટલે કુલ ટોટલ કેટલા માર્ક થયા ભાઈ? બસો ને દસ માર્કનું તમારું પેપર રહેશે. પાર્ટ એ અને પાર્ટ બી નું પેપર કેટલા માર્કનું રહેશે ભાઈ? બસો ને દસ માર્કનું. અને તમને સમય કેટલો મળશે ભાઈ? તો કે આ પેપર માટે તમને સમય મળશે ત્રણ કલાકનો સમય આપવામાં આવશે, બરાબર? પણ પાછી અહીંયાથી એક વાત એક સ્પેશિયલ છે કે ભાઈ કોઈ ખોટો જવાબ પડશે તો તમારું વન પોઈન્ટ ફોર એટલે કે ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કિંગ રહેશે, બરાબર છે? ચાલો હજી આપણે આગળ વાત કરીએ. હવે આ પરિણામ કેવી રીતે આવશે? પરીક્ષા તો આ પ્રમાણે રહે, પણ તમારે પરિણામ કેવી રીતે બનશે? તો કે ભાઈ પરિણામ પરિણામનું એક અલાયદું એટલે કે સ્વતંત્ર છે, બરાબર? ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ રહે. તો ભાઈ ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ કેવું રહે? તો એમાં એવું ખાસ લખેલું છે કે પાર્ટ એની અંદર તમારે ચાલીસ ટકા લેવા પડશે અને પાર્ટ બીની અંદર પણ તમારે ચાલીસ ટકા લેવા પડશે. એટલે કે કુલ તમારું જે બસો ને દસ માર્કનું પેપર છે, બરાબર છે, એમાંથી તમારે ચાલીસ ટકા આવવા જોઈએ. આ એક વાત છે, પણ આ વાત નહીં, પણ તમારે ખાસ એ જોવાનું છે કે પ્રથમ સાઠ માર્ક છે, બરાબર છે, એમાંથી તમને ચોવીસ માર્ક હોવા જોઈએ અને એકસો ને પચાસ છે એમાંથી તમને સાઠ હોવા જોઈએ. માની લ્યો કે આમાં ચોર્યાસી સીધા આવી જાય છે, પણ પાર્ટ એમાં તમને માત્ર ને માત્ર વીસ જ માર્ક થાય છે, બરાબર છે, તો આ શક્ય નથી. એટલે કે બંને પાર્ટ એ અને પાર્ટ બી બંનેની અંદર તમારે બંનેની અંદર તમારે ભેગા મળી અને ચોર્યાસી માર્ક લેવાના થશે. હવે આપણને એક પ્રશ્ન એ થાય કે ભાઈ હું મારા વિષયની તો તૈયારી કરી લઈશ, બરાબર છે, પણ માની લો કે હવે ગણિત છે, રિઝનિંગ છે, બરાબર, ભારતનું બંધારણ છે, કરંટ અફેર છે, આ ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન છે, આ મારે કેવી રીતે તૈયાર કરવું? તો વિદ્યાર્થી મિત્રો મૂંઝાવાની જરૂર નથી, કારણ કે jay career online દ્વારા આનો એક સ્પેશિયલ કોર્સ જે તમારો જે સંબંધિત વિષય છે એના સિવાયના જે મુદ્દાઓ છે, જેમ કે મેથ્સ, રિઝનિંગ, ગુજરાતી, અંગ્રેજી અને બંધારણ, બરાબર છે, આના માટેનો એક સ્પેશિયલ કોર્સ jay career ઓનલાઈનની એપ્લિકેશનમાં મૂકેલો છે. તો આજે જ તમે jay career ઓનલાઈનની એપ્લિકેશન ડાઉનલોડ કરો. અને હા વિદ્યાર્થી મિત્રો, આ કોર્સની કિંમત માત્ર ને માત્ર ચારસો નવ્વાણું રૂપિયા છે. માત્ર ને માત્ર કેટલી છે ભાઈ? ચારસો ને નવ્વાણું રૂપિયાની કિંમત છે. તો આજે જ પ્લે સ્ટોર ઉપર જઈ અને jay career ઓનલાઈનની એપ્લિકેશન ડાઉનલોડ કરો અને આની તૈયારીઓ શરૂ કરો, બરાબર છે. હવે ફરીથી પાછા આવા કોઈ પણ નવી ભરતી વિશેની માહિતી માટે આપણે ફરીથી મળશું. ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, વંદે માતરમ.